મિત્રો, એકવાર એક એવા સમયની વાત છે જ્યાં ભક્તિ અને અહંકાર વચ્ચે એટલું મોટું સંઘર્ષ થયું કે ભાઈ ભગવાનને પણ પોતે અવતરવું પડ્યું. જી હા દોસ્તો, હું વાત કરી રહ્યો છું ભક્ત પ્રહલાદ અને એના પિતા Hiranyakashipu ની અને તેમાંય ભગવાન નરસિંહના જય જયકારની. ભાઈ અત્યારે થિયેટરમાં મહાવતાર નરસિંહા કરીને મૂવી પડ્યું છે. જો ઘણા બધા પિક્ચરો આપણે એમનેમ જોવા જઈએ છીએ, પણ જો તમારી જોડે ટાઈમ હોય અને ખરેખર તમારે ભગવાનના દર્શન કરવા હોય ને તો આ પિક્ચર જોવા જાઓ. આ પિક્ચરના આપણે રિવ્યૂ નથી આપતા, હું તમને આની સ્ટોરી કહું છું. બાકી પિક્ચર તમે થિયેટરમાં જોવા જશો તો ખરેખર તમારા રૂંવાડા ઊભા થઈ જશે. તો આવી જઈએ મૂળ સ્ટોરી પર. હવે જરા કલ્પના કરો, એક એવો રાજા જેણે પોતાની તાકાતથી અને તપસ્યાથી દેવતાઓને પણ ઝૂકવી દીધા હતા. પાછું ભાઈના મૃત્યુ પછી વધુ તાકાતવર બનવા માટે, બદલો લેવા માટે તપ કર્યું. એ પણ બહુ ભયાનક તપ, આંખો બંધ અને અગ્નિ જેવું તપ કર્યું, જેનાથી આખું બ્રહ્માંડ હલી ગયું હતું. છેવટે બ્રહ્માજી પ્રગટ થયા અને Hiranyakashipu એ વરદાન માંગ્યું. Hiranyakashipu કહે છે કે હું આમ મરવા માંગતો નથી, ન મનુષ્યથી ન પશુથી, ન દિવસે ન રાત્રે, ના ઘરમાં ના બહાર, ના શસ્ત્રથી ના કોઈ અસ્ત્રથી, ના કોઈ દાનવથી ના કોઈ માનવથી. બ્રહ્માજી પહેલા હસ્યા અને બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ. હવે ભાઈ આપણે પણ જો આવું વરદાન મળે તો શું કરીએ? આપણે પણ અહંકારમાં આવી જઈએ. આવી જ રીતે Hiranyakashipu પણ અહંકારમાં આવી જાય છે. ભાઈ એનો ત્રાસ હવે ખૂબ જ વધી જાય છે. તેણે દેવોને પણ પરાજિત કરી નાખ્યા અને લોકોને પોતાના ગીતો, પોતાના ભજન ગાવા માટે, પોતાને જ ભગવાન માનવા માટે મજબૂર કરવા લાગ્યો. એ સમયે ભગવાન વિષ્ણુનું નામ લેવું પણ ગુનો હતો. પણ મિત્રો, હવે મળીએ એક એવા બાળકને જેનું નામ છે પ્રહલાદ. નામ છે પ્રહલાદ અને પુત્ર છે હિરણ્યકશ્યપનો. અસુર રાજાનો પુત્ર, પરંતુ ભક્ત છે વિષ્ણુ ભગવાન. એને ગમે તેવું દબાણ કરવામાં આવે છતાં પણ કહે કે ઓમ નમો વાસુદેવાય, મારા ભગવાન મારા હૃદયમાં છે, મારા ભગવાન દરેક જગ્યાએ છે. આ સાંભળીને હિરણ્યકશ્યપ ગુસ્સે થાય છે અને પોતાના જ બાળકને મારવા માટેના પ્રયાસો કરે છે. તમે પણ વિચાર કરો, જ્યારે તમારું પોતાનું જ બાળક તમારાથી વિરોધ કરે તો તમે શું કરો? આ કિસ્સામાં Hiranyakashipu એ પણ આ જ કર્યું. સૌથી પહેલા તેને ઝેરી ખીર આપી, પરંતુ એ ના મળ્યો. પછી એને ખાડામાં નાખ્યો, છતાં પણ બહાર આવી ગયો. અહીંયા હવે લડાઈ થઈ ગઈ હતી વિષ્ણુ ભગવાન અને Hiranyakashipu ના અહંકારની, કારણ કે એક એના ગુરુએ કહ્યું કે તું આ બાળકને મારવા માંગે છે, પરંતુ આ બાળકને Bhagwan Vishnu બચાવવા માંગે છે.
આ બાળક તો માત્ર કઠપુતલી છે, ખરેખરનો ખેલ તો તમારા બેની વચ્ચે ચાલી રહ્યો છે. આના લીધે હિરણ્યકશ્યપુએ પ્રહલાદને અગ્નિમાં ફેંક્યો, હાથી જોડે કુચલાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ બધા જ એના પ્રયાસો નિષ્ફળ ગયા, કેમ કે ભાઈ એની રક્ષા સ્વયં કરતા હતા Bhagwan Vishnu. હવે વાત આવે છે હોલિકાની. આ વાત તો તમે લોકોએ સાંભળી જ હશે કે હોલિકા જોડે એક એવું વરદાન હતું કે તે આગમાં બળી શકે નહીં. તેથી Hiranyakashipu એ હોલિકા જોડે વિનંતી કરી કે પ્રહલાદને તારી જોડે બેસાડ અને પોતે સળગ, તું બચી જઈશ અને પ્રહલાદ મરી જશે. પરંતુ બન્યું એવું જે આખું ગામ જાણે છે, પ્રહલાદ બચી જાય છે અને હોલિકા, જેને આગથી કશું થતું હોતું નથી, એ આગમાં બળીને ભસ્મ થઈ જાય છે. કેમ કે પ્રહલાદની રક્ષા કરે છે Bhagwan Vishnu પોતે. અહીંયા ભગવાને બતાવ્યું કે જો તમારામાં ભક્તિ હોય તો આગને પણ શાંત પાડી શકાય છે. આ બધી ઘટનાથી Hiranyakashipu ખૂબ જ ગુસ્સે થયા હતા અને એક દિવસે પ્રહલાદને કહ્યું કે બોલ, તારો ભગવાન ક્યાં છે? તારા ભગવાને મારા નાના ભાઈને પણ મારી નાખ્યો હતો, પરંતુ એ મારી સામે આવતો નથી. આ સાંભળીને પ્રહલાદે કહ્યું કે મારા ભગવાન તો દરેક જગ્યાએ છે, કણ કણમાં છે, આ પૂરેપૂરી સભામાં છે, આ થાંભલામાં છે, આ જગ્યાએ છે. આનાથી શરૂઆતમાં હિરણ્યકશ્યપ હસ્યો, પરંતુ ગુસ્સે થઈને થાંભલો તોડ્યો અને ભાઈ જેવો થાંભલો તોડે છે એવામાં નરસિંહ ભગવાન બહાર આવે છે. નરસિંહ ભગવાનનું એ સ્વરૂપ વિકરાળ હોય છે. તમે મૂવી જોવા જાઓ તો એમાં તો ખૂબ જ વિકરાળ સ્વરૂપ, ખૂબ જ ક્રોધિત સ્વરૂપ બતાવવામાં આવે છે. અડધા માનવ અને અડધા સિંહ આ અવતારમાં નરસિંહ ભગવાન આવે છે. દિવ્ય, ભયંકર અને અદ્ભુત નજારો હતો. આ નજારો જોઈને દેવતાઓ પણ ડરી ગયા હતા, અસુરો તો કાંપી ગયા હતા, કારણ કે ભાઈ આવો નજારો કોઈએ પહેલા જોયો ન હતો. અને હવે વાત આવે છે અહંકારની. હિરણ્યકશ્યપ જેને લાગતું હતું મારું મૃત્યુ ક્યાંય થાય એમ નથી, પરંતુ નરસિંહ ભગવાન એને ઘરના ઓટલાની વચ્ચે પોતાના ઘોડા ઉપર બેસાડીને પોતાના નખથી, સાંજનો ટાઈમ હોય છે, ના દિવસ હોય છે ના રાત હોય છે, જે એને વરદાન માગ્યું હતું એ વરદાન મુજબ પોતાના નખથી એને મારી નાખે છે, એનો વધ કરે છે. મિત્રો, અહીંયા અહંકાર બળી જાય છે, પરંતુ નરસિંહ સાહેબનું જે વિકરાળ રૂપ છે એ શાંત થવાનું નામ નથી લેતું. બધા લોકો ડરી રહ્યા છે. પછી બ્રહ્માજી પ્રહલાદને વિનંતી કરે છે કે તું જા અને આમને શાંત કર. પ્રહલાદ જઈને કહે છે ત્યારે નરસિંહ ભગવાનનું વિકરાળ સ્વરૂપ શાંત થાય છે.
ત્યાં આગળ જે તાંડવ થાય છે એ જોવાલાયક હોય છે ભાઈ. અને ત્યારથી આપણે હોળી એના માટે ઉજવીએ છીએ કે અહંકારનું દહન અને અહંકાર ઉપર ભક્તિનો વિજય. કારણ કે મિત્રો, જ્યાં ભક્તિ હોય છે ત્યાં ભગવાન જરૂર દેખાય છે, પછી એ પથ્થરમાંથી પણ બહાર આવી શકે છે. આ વિષય છે તમારી આસ્થાનો, તમારી ભક્તિનો. જય શ્રી Narsimha Bhagwan, જય શ્રી ભક્ત પ્રહલાદ. ભાઈ, એકવાર આ મૂવી જોવા તમે જાઓ, તમારા રૂવાડા ઊભા થઈ જશે, મારી તમને ગેરંટી છે ભાઈ. અને નરસિંહ ભગવાન માટે એક લાઈક કરો.